નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, સાતમા પગાર પંચ પર એક નવું અપડેટ આપવામાં આવી રહ્યું છે. સરકારી કર્મચારીઓ માટે એક નવું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. તો સાતમા પગાર પંચનો લાભ મેળવતા દરેક કર્મચારીઓને આ નોટિફિકેશન જોવું ખૂબ જ જરૂરી બન્યું છે. આ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. જો તમે સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. તો પેન્શન અને પેન્શનરો કલ્યાણ વિભાગે એક સૂચના બહાર પાડી છે. આ અંતર્ગત રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી હેઠળ સંકલિત પેન્શન યોજના એટલે કે યુપીએસને વિકલ્પ તરીકે પસંદ કરવાના નિયમને સૂચિત કરવામાં આવી રહ્યો છે. ઓગસ્ટ 2024માં કેબિનેટને મંજૂરી પણ આપી હતી. ઓગસ્ટ 2024માં યુપીએસના લોન્ચને કેબિનેટે મંજૂરી આપી હતી. નાણાકીય સેવાઓ વિભાગે 24 જાન્યુઆરી 2025ના રોજ એનપીએસ હેઠળ યુપીએસને વિકલ્પ યોજના તરીકે સૂચિત કર્યું હતું, જેના માટે એનપીએસ હેઠળ આવતા કર્મચારીઓએ પોતાનો વિકલ્પ આપવો પડશે. યુપીએસ 1 એપ્રિલ 2025થી અમલમાં આવ્યું છે. સરકારી કર્મચારીઓ કેન્દ્રીય નાગરિક સેવાઓ રાષ્ટ્રીય પેન્શન પ્રણાલી હેઠળ સંકલિત પેન્શન યોજનાનું અમલીકરણ નિયમો 2025માં ઘણા નિયમોમાં ફેરફાર કર્યા છે. તો આ નિયમો કયા છે? તો સંકલિત પેન્શન યોજના એટલે કે યુપીએસ હેઠળ નોંધણી નિવૃત્તિની તારીખના એક વર્ષ પહેલા અથવા વીઆરએસના 3 મહિના પહેલા યુપીએસથી એનપીએસમાં સ્વિચ કરવાની સુવિધા, કર્મચારી અને સરકાર દ્વારા યોગદાન નોંધણીમાં વિલંબ અને એનપીએસ ખાતામાં ફાળો જમા કરાવવાના કિસ્સામાં સરકારી કર્મચારીને વળતર આપવામાં આવશે. તેમજ સેવા દરમિયાન સરકારી કર્મચારીના મૃત્યુ અથવા અપંગતાના કિસ્સામાં સીસીએસ પેન્શન નિયમો અથવા યુપીએસ હેઠળ લાભોનો વિકલ્પ મળશે. ફરજિયાત નિવૃત્તિ બળતરફી સેવામાંથી દૂર કરવાની અસર અને નિવૃત્તિ સમયે બાકી રહેલી વિભાગીય ન્યાયિક કાર્યવાહીની અસર પણ આમાં સામેલ છે. નાણાં મંત્રાલયે ઓગસ્ટમાં શું જણાવ્યું હતું? તો ઓગસ્ટ મહિનામાં જ નાણાં મંત્રાલયે યુપીએસમાંથી રાષ્ટ્રીય પેન્શન સિસ્ટમ એનપીએસ પસંદ કરવા માટે એક વખતની સુવિધા રજૂ કરવાની જાહેરાત કરી હતી. નાણાં મંત્રાલયે એક ઓફિસ મેમોરેન્ડમમાં જણાવ્યું હતું કે યુપીએસ પસંદ કરનારા તમામ સરકારી કર્મચારીઓને યુપીએસથી એનપીએસમાં સ્વિચ કરવાની એક વખતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. તેમાં કહેવામાં આવ્યું છે કે જે લોકો યુપીએસ પસંદ કરે છે તેઓ કોઈ પણ સમયે આ સુવિધાનો લાભ લઈ શકે છે. આ વિકલ્પનો ઉપયોગ નિવૃત્તિની તારીખના એક વર્ષ પહેલા અથવા સ્વૈચ્છિક નિવૃત્તિના કિસ્સામાં નિવૃત્તિની અંદાજિત તારીખના 3 મહિના પહેલા લાગુ પડતો હોઈ શકે છે. ધન્યવાદ.